આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો સાંભળો સાંભળો ને કઈ નઈ અમે તમારા હાટું મથી છે આમાં તમારાથી કઈ અમે ફાટી નથી પડતા હું તો આ તો ઘરનો ડાયરો છું ભાઈ હું તો અહીંયાથી પાંચસો કિલોમીટર ગયો હોય તોય કહું સાંભળો હોય સાંભળો ને અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામ માં નિર્ભય ના તો હોવો એમાં ભય ન અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી

બાણ કે તો ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જાપસ કરવું પડે નહીં કાંઈ આ દેહ ની માલિકોર જોવાનું છે બહાર બરોબર દુનિયા જોવા જેવી છે આટો મારો હોય મારજો બાકી જડે કાંઈ નહીં જો ગોત હોય ને તો અંદર ગોતજો તમે એક મંદિરમાં જાવ ને મંદિરમાં એક મૂર્તિ ની સામે તમે બે હાથ જોડીને ઉભાર્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિ એ તમને એમ કહેતી હોય કે તું આંખું બંધ કરીને માલપા જો આય તો ત્યાં મને બેહર્યો હું તને શું દઉં મૂર્તિ તમને મને સહન કરે છે કે મને તે છે છે તારી અંદર તું જો એટલે કે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ખૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજો દેવલ ખૂટી રહ્યું એટલે કાઢો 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 દીકરો હોય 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 બાપ માં પત્ની હોય ભાઈ હોય કોઈ નઈ ગયા કોઈ નો બે દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર ઉટકીને સાફસુફ કુન રાખે જોવું તો પડે ને ભલા મને હા અત્યારે ચોખું રાખે છે કોણ કોઈ પણ માણસને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે એ પાણીમાં ભડે ને મરવા જાય ને એ થોબુકો મારે ઈ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળીએ જ જાય ઉપર નો રહે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો આગળ ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપડે કોઈ હા મારે છે પણ કઈ ગોતો રાખે હાડા ની કાયા હોય જીવતી હોય ત્યાં પાણી ઉપર ના રાખે તળીય લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળી જાય હાડા ત્રણ મણની ત્રણ ની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો તમારા મારા મા બાપ થી છોડવો વવાણો છે આપણે આવ્યા ત્યારે વેચ નો હતો ક્યાં અરે મારા રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણનો અવતાર મળ્યો છે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ યોની છે ને એમાં પૈસા હાટું અને માયા હાટું પછોડા ભરતું હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડા કોઈ પૈસા જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ બધી ઉઘડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંથી ચોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંઠિયાની ગાડીઓ બનાવીને માલ રવડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને ને હળકથી રીંગુ કાઢે બોલો સિંહ સિંહ પાય જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુના ને ભેહુના બસડા બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચેથી આપણે ખેન રૂપિયા બનાવવા માંડી ગયા જોવો તો ખરા ભૂખ ઉઘડી હે હું તો એમ કઉ છું કે ગાયું ના બે હું કઈ છે નારાયણ માણસ જન્મે દીધી બે અઢી કિલો હોય એસી હોય જીવન મરી જાય ને માં ને હળગાવી નાખો અને રેખા ભેડી કરીને જોખો એટલે અઢી કિલો થયા તો આમતા આમતા ઠેકડા મારવાના છે

આપણ અંદર આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ પ્રહમાણ ના માલિક ને મારે જોવા દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે કહી મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણાનો અવતાર અમારો ફોગટ વ્યો જાય રોવા વાળા તો રોઈ રોઈ ને વીઆઈ ગયા ને તમને મને કંઈક દેતા ગયા પણ આપણે વેજીટેબલના ગરાગ હોય સો ખુશી ના જીરવીએ કે અરે સંતોની બાબુ ભલી છે ભલામણે સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેનને કીધું એ કયા ઓલા ગોપીચંદને ભરથરી કહી આવડા તો કે હા

પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બહેરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કઈક દો એ બાપા તો આગળ જાય હવે આગળ ક્યાં ફોગાવા જાય પૂરા બટકુ રોટલો આવડું મોટું પણ એને એને બાપુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડળું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોઈક દી આવશે હંસલો થતી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દિવ ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ખડકી માં જાગી જોયું જળ હળ જળ કે છે જો ચંદ્ર માણ જા ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર મસ્તક છે ને ગગન મંડળ કે છે

મારે આપણને સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો છે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુળદાસ લુહાર દીકરો હાજ ઢાણું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો તો એમાં થાળ કરી નાખો સદગુરુ મહારાજ ભક્તિ કરો માલમાં Shagat ho ya kaan Aijee dhabi dhubi Koi di naa rahe O Thakur Sooray ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી અઈજી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી રણ પ્રતાપથી જો કંચન બને તલવાર એ જી ત્રણેય ગુણ એના કોઈ દેના મટે આતમાર ધારને આકાં એક કહે છે

માર ધારને આકાર લોઢાને પારસ મેળવ્યો ને એટલે હોના હોનું થઈ જાય એવું કે છે પણ માણા પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવું હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં જ્ઞાન છોડી લે કોઈ જો આત્મા સદગુરુ બને જો સોના એવું જા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોટાની તલવાર હોય એને એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે પડે એનું ચડવું પડે ગાય દાગી નો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરે નું ઓઠી નીકળો કેવા લાગો અને દર રૂપિયાનો એક સીવેલો લારી માંથી લઈને તમે પહેરો તો કેવા લાગો ₹10 ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ શીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો શીવડાઈ જાય ને ફારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિભજે ને કુડવીને માડું નો હોય જેણે જકરા નિભજે જેની જનતા હોશલ હોય હારી માં વગેરે હારા દીકરા નો થાયરા એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામને મીરાબાઈ નરસિંહ મહેતા ને અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કોઈ અમારી અહીં મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તો લો બે પણ દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે